વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં નશામાં ધૂત બે યુવાનોએ અકસ્માત કર્યો અને અકસ્માત પછી લોકોની સામે એક DySPનો દીકરો હોવાનો રોફ જમાવ્યો. ત્યારે કોણ છે નશેડી નબીરા, જોઈએ અહેવાલમાં.
એસપી જય પટેલ, મકરપુરા.
તું કેટલો દારૂ પીધેલો છે?
અરે ભાઈ, તમે દારૂ તમારી થાય કરી લેજો ભાઈ.
કેટલો દારૂ પીધેલો છે? તું દારૂ શું પીધેલો?
અરે પીધેલો છે, તમારી થાય કરી લેજો.
હે, નામ શું છે
તમારથી થાય કર, તારું બી જે બી નામ હોય.
તારું? શું નામ છે?
અહીંયા જુઓ ભાઈ, તમારી જે થાય કરી લેજો.
હા હા, ના ના, તારું નામ શું છે એ કે ને?
નયનભાઈ, હું તો આમથી નામ એમાં જરૂર બકા.
આજે ગુજરાતના નશેડી નબીરા, જેમને ન તો કોઈનો ડર છે ન કોઈની ફિકર, તેમને તો બસ જલસા કરવા છે. વાત વડોદરાના માંજલપુર વિસ્તારની છે, જ્યાં તુલસીધામ ચાર રસ્તા પાસે એક્ટિવા ચાલક નબીરાઓએ ત્યાં ઉભેલી કારને ટક્કર મારી. અકસ્માતમાં દીપ પટેલ નામના નબીરાને ઈજા પહોંચી, જેથી તેને હોસ્પિટલ ખસેડાયો, જે હોસ્પિટલથી ફરાર થઈ ગયો. જ્યારે બીજા એક નબીરા જય પટેલને લોકોએ ઝડપી પાડ્યો. તો આ નબીરો નશામાં ધૂત હતો. લોકોએ તેને સવાલો પૂછ્યા તો પિતા DySP હોવાનો રોફ જમાવ્યો, પરંતુ લોકો પણ આ નશેડીને પારખી ગયા અને તેને પોલીસ હવાલે કર્યો. પોલીસે સમગ્ર મામલે તપાસ કરી તો આરોપી કોઈ DySPનો દીકરો નથી તે જાણવા મળ્યું, જેથી હાલ સમગ્ર મામલે આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. પરંતુ સવાલ એ થાય છે કે આવા નબીરાઓને દારૂ ક્યાંથી મળી જાય છે? અકસ્માત થાય ત્યારે કેમ પોલીસ કર્મીઓના નામનો ઉપયોગ કરી છટકી જાય છે? શું આ છે ગુજરાતમાં નશાબંધીની વરવી વાસ્તવિકતા? સવાલો તો અનેક છે, પરંતુ તેનો જવાબ નથી લાગતું રાજ્યના કોઈ પોલીસ અધિકારી કે નેતાઓ આપી શકે, કારણ કે બધા વાતો કરે છે પરંતુ કડવું સત્ય છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.